ડાંગ જિલ્લા પોલીસની પ્રશંસનીય કામગીરીને કારણે આજે તેઓ ઉદાહરણપાત્ર બન્યા છે. ગત 14 એપ્રિલના રોજ માતાનું નિધન થયા બાદ તેમના પુત્ર ગુમ થયેલ હતા, જેની જાણકારી ડાંગ ડીવાયએસપીને મળતા પોલીસની ટીમ શોધખોળમાં લાગી હતી, જેમાં 5 વર્ષનો બાળક આકાશ અને તેનો 8 વર્ષનો મોટો ભાઈ દયનીય હાલતમાં મળી આવેલ હતા. ડાંગ જિલ્લા પોલીસ વહીવટી તંત્રએ આ બાળકોને બાળ સુરક્ષા એકમ યુનિટમાં દાખલ કરાવેલ છે, જ્યાં બાળકોને સારી રીતે સાર સંભાળ થઈ શકે અને સરકારી લાભો મળી શકે તે જોવાઈ રહ્યું છે.
આજરોજ બંને છોકરાઓ અમારી પાસે છે. બંને છોકરાઓની હાલત ખૂબ ખરાબ છે, શારીરિક રીતે પણ, અને એ લોકોને એક છોકરો બીમાર છે એની અંદર. બંને છોકરાઓને સર્વાઈવ કરી રહ્યા છે અમે લોકોએ, અને એમને હવે અત્યારે થોડા ઘણા એ લોકોને જમાડી ખવડાવીને, ભૂખ્યા બી છે એટલે એમને જમાડી દઈશું. એમના માટે કપડાં અને બીજી વ્યવસ્થા અમે લોકોએ કરી છે પોલીસ તરફથી, અને એમને ચિલ્ડ્રન હોમની અંદર અત્યારે મૂકીને ભવિષ્યમાં પછી એમનું ભણતર માટે અને એમના બાકીના જીવન માટે વ્યવસ્થા કરવામાં આવશે. આશા છે કે આ બંને છોકરાઓ હવે પછી જે એમની મા નથી, નિરાધાર થઈ ચૂકેલા છે, એમને આધાર આપવા માટેનો અમારો જે પ્રયત્ન છે, જે પ્રોજેક્ટ સંવેદના હેઠળ છે.